જો તમે પણ રોયલ વેડિંગ અથવા તો ફંક્શન માટે સારી એવી પ્લેસ શોધી રહ્યા છો, તો મુકેશ અંબાણીનું ગાર્ડન બુક કરાવી શકો છો. એશિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિ મુકેશ અંબાણીનું jio world garden ધનિકો માટે નવું વેડિંગ વેન્યુ અને હાઈફાઈ ઇવેન્ટ હબ બની ગયું છે. મુંબઈમાં આવેલા જીઓ વર્લ્ડ ગાર્ડનમાં મોટી મોટી ઇવેન્ટ્સ થાય છે. મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં jio ગાર્ડનનો ક્રેઝ વધી રહ્યો છે. ઘણા લોકો આ ગાર્ડન બુક કરાવી રહ્યા છે. મુકેશ અંબાણીના પુત્ર આકાશ અંબાણી અને શ્લોકા મહેતાના લગ્ન પણ આ જ ગાર્ડનમાં થયા હતા. 5 લાખ વર્ગ ફૂટમાં ફેલાયેલા આ ગાર્ડનમાં તળાવ, ઝરણા અને હરિયાળીની સાથે સાથે 2000 ગાડીઓના પાર્કિંગની સુવિધા છે. પશ્ચિમી મુંબઈનું આ સૌથી મોટું ઓપન એર ફર્ટ વેન્યુ છે. મુંબઈમાં તે સૌથી મોટા આઉટડોર મલ્ટીપર્પઝ ઝોનમાંથી એક છે. આ ગાર્ડનની સુવિધા વિશે વાત કરીએ તો કન્વેન્શન સેન્ટર, હોટેલ, બે મોલ, થિયેટર, રૂફ કોર્ટ સહિતની અઢળક સુવિધાઓ છે. જો તમારે પણ આ ગાર્ડન બુક કરાવવું હોય તો કરાવી શકો છો, પરંતુ ભાડા માટે મોટી રકમ ચૂકવવી પડશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર જીઓ વર્લ્ડ ગાર્ડનમાં એક દિવસનું ભાડું 15 લાખ રૂપિયા છે. તેમાં ટેક્સ સામેલ નથી. છેલ્લે એ પણ જણાવી દઈએ કે જે દિવસે કોઈ ઇવેન્ટ ન હોય તે દિવસે સામાન્ય લોકો પણ નજીવા દરની ટિકિટથી જોઈ શકે છે.